Navsari જિલ્લાના ચીખલી તાલુકાના કુકેરી ગામે એક કાચા મકાનની દિવાલ તૂટી પડતા તેમાં રહેતા આધેડ વયના હળપતિ દંપતીનું કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવને પગલે સ્થાનિક વહીવટીતંત્ર દોડતું થઈ ગયું હતું.
પ્રાપ્ત થયેલી વિગતો મુજબ ચીખલી તાલુકાના કુકેરી ગામના રેલવે ફળિયા ખાતે રહેતા 56 વર્ષીય અરવિંદભાઈ ચીબાભાઈ હળપતિ અને તેમના 53 વર્ષીય પત્ની સુખીબેન અરવિંદભાઈ હળપતિ ખેત મજૂરી કામ કરીને વર્ષોથી કાચા મકાનમાં રહેતા હતા. ત્યારે રોજની જેમ આજે મંગળવારે બપોરે આ હળપતિ દંપતી ખેત મજૂરીએથી આવીને જમીને તેમના ઓટલા પર આરામ કરી રહ્યું હતું. તે દરમિયાન આશરે બપોરના 3:30 કલાકના સુમારે તેમના કાચા મકાનની દિવાલ અચાનક ધરાશયી થતાં આ હળપતિ દંપતી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું હતું, જેમાં ગંભીર રીતે ઈજા પામેલા અરવિંદભાઈ હળપતિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે તેમના પત્ની સુખીબેનને સારવાર અર્થે ચીખલીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પણ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ આ ઘટનાની જાણ થતાં વિવિધ વિભાગના વહીવટી અધિકારીઓ કુકેરી ગામે ધસી આવ્યા હતા અને આ ઘટના અંગેની તપાસમાં જોતરાયા હતા. ત્યારે આ બનાવની વધુ તપાસ ચીખલી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ડોડિયા દિગ્વિજયસિંહ ગોવિંદસિંહ, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, ચીખલી તાલુકા. આજરોજ 2/7/2024ના રોજ ચીખલી તાલુકાના કુકેરી ગામના રેલવે નવાનગર ફળિયામાં અરવિંદભાઈ છીબાભાઈ હળપતિ રહેવાસી છે તે અને તેમના પત્ની સુખીબેન અરવિંદભાઈ હળપતિ તેમના ઘરના ઓટલા પાસે સૂતા હતા. આશરે 4:15 કલાક આજુબાજુ ઘરની ઈંટની કાચીની દિવાલ પડતા એમના પત્ની સુખીબેન અરવિંદભાઈ હળપતિને ઈજા થયેલ હતી અને અરવિંદભાઈ છીબાભાઈ હળપતિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. એમના પત્ની સુખીબેનને વધુ સારવાર અર્થે 108 મારફતે ચીખલી રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલા હતા, પણ રેફરલ હોસ્પિટલમાં એમનું મૃત્યુ થયું હતું. તો હાલે બંનેની પોસ્ટમોર્ટમની કામગીરી ચાલુ છે અને એફઆઈઆરની કામગીરી બી ચાલુ છે. તો એઝ સૂન એઝ પોસિબલ જે બી એમને સરકારના નોર્મ્સ મુજબ જે સહાય મળવાની થશે એ સહાય માટે અત્રેથી જિલ્લા કક્ષાએ દરખાસ્ત મોકલી દેવામાં આવશે અને જેમ બને એમ ઝડપથી એમના જે બી વારસદાર હોય એમને સહાયની ચૂકવણી કરવામાં આવશે.
Bureau report, NTC News, Navsari.